આજે અહીંયા આવેદન પત્ર આપેલું છે, શેના સંદર્ભે આપેલું?
અ, હું આપના માધ્યમથી જસદણની જનતાને પૂછવા માંગુ છું, જસદણની જનતાને કહેવા માંગુ છું કે આઠ કરોડ અને ચાલીસ લાખ રૂપિયામાં જે આ સ્પોર્ટ સંકુલ બન્યું છે, જે બન્યું એને વર્ચ્યુઅલ કર્યું અને વર્ચ્યુઅલ કરવાના પંદર દિવસમાં જો એ ફરતી દિવાલ છે ધરાશય થતી હોય, ઉપર છે બિલ્ડિંગની અંદર પાણી પડતું હોય, પ્લાસ્ટરના પોપડા ઉખડી જતા હોય અને આગામી દિવસોમાં ત્યાં હજારો જસદણની રમતવીરો છે ત્યાં રમવા માટે, નાના નાના બાળકો છે એ રમવા માટે આવશે, તો આ લોકોની સેફટી શું? ભવિષ્યમાં કાંઈ આવો બનાવ બનશે ત્યારે એના જવાબદાર કોણ થશે? એના અનુસંધાનમાં હું જસદણની જનતાને કહેવા માંગુ છું કે હવે જાગો અને તમારો આત્મા છે જગાડો અને આ જે ભ્રષ્ટાચાર વાળું કામ થયું છે એની સામે તમે અવાજ ઉઠાવો અને આગામી દિવસોમાં જ્યાં કોંગ્રેસ એના માટે લડશે એને જનતાને હું અપીલ કરું છું કે તમે એને સપોર્ટ કરો, નહીંતર તમારા બાળકો છે એ ભવિષ્યની અંદર આ સ્પોર્ટ સંકુલની અંદર હેરાન પરેશાન અને કંઈક અઘટિત બનાવ ન બને એના માટે હું આપના માધ્યમથી જસદણની જનતાને એક અનુરોધ કરું છું, અપીલ કરું છું.
સુરેશભાઈ, મનસુખભાઈ, હવે તમારો આગળની શું આની રણનીતિ છે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય?
અમારી એક જ માંગ છે કે આ કોન્ટ્રાક્ટર સામે તટસ્થ તપાસ કરવામાં આવે. અમને એક એવી પણ માહિતી મળી છે કે અમરેલી જિલ્લામાં પણ આવું જ સ્પોર્ટ સંકુલ બને છે કે ફક્ત ત્રણ કરોડ રૂપિયામાં બને, તો જસદણમાં આઠ કરોડ ને ચાલીસ ચાલીસ લાખ રૂપિયા કેવી રીતે થાય? તો જો આગામી દિવસોમાં તટસ્થ તપાસ નહીં થાય, એજન્સી સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, તો અમે રોડ ઉપર, રસ્તા ઉપર જઈ અને આનું ઉગ્ર આંદોલન કરી અને એને ચોક્કસથી જવાબ આપશું.
આજે આવેદન પત્ર આપેલું છે કે પ્રાંત કચેરીએ, શું આપેલું?
બસ એ એના અનુસંધાનમાં જ આવેદન આપેલું છે કે ભાઈ આ એજન્સી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ગુજરાત સરકારની, ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર છે, વિકાસની વાતો કરે છે, પણ હું આપના માધ્યમથી કહું છું કે આ વિકાસ નથી, આ ભાજપના મળતિયા અને ભાજપના પેટ ભરવા માટેનો વિકાસ છે. એટલે હું જસદણની જનતાને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આવા મુદ્દે આપ જાગો અને આગામી દિવસોની રણનીતિ અને કોંગ્રેસને સાથને સહકાર આપો.
અવસરભાઈ કાનજીભાઈ નાકિયા.
અવસરભાઈ, આજે કાકા અહીંયા સ્પોર્ટ રમતનું જે સ્કૂલ જે બની છે એના અંદર કંઈક ભ્રષ્ટાચાર છે અને સ્થળ તપાસ કરી, શું છે?
હા, એ રમત ગમતનું જે મેદાન જે મંજૂર થયું હતું એની માઇલ પર આઠ કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા સરકારે. અને એ જે બાંધકામ થયું છે એ નબળી ક્વોલિટીનું બાંધકામ થયું છે. રેતી જુઓ, કાંકરી જુઓ, કપચી જુઓ, જે કાંઈ જુઓ એ રેતી એકદમ ધૂળવાળી છે અને એટલું બાંધકામ નબળું થયું છે. આજની તારીખમાં એની દિવાલે પડી ગઈ છે. અને વીસથી પચીસ દિવસ પહેલા આ ગુજરાતના મુખ્યમંત્રી ઉદ્ઘાટન કરવા આવ્યા હતા અને ઉદ્ઘાટન કરવા આવ્યા ત્યારે બધા ચેવડો ને પેંડા ખાઈને જુદા પડી ગયા, પણ કોઈ એ કામની મુલાકાત કોઈએ કરી નથી કે આ કામ સારું થયું છે, નબળું થયું છે, આવી કોઈ ત્યાં તપાસ કરી નથી. આ ગુજરાતની માલિપા, આખા ગુજરાતની માલિપા ભ્રષ્ટાચાર હાલે છે. આજે તમે અમરેલી વિસ્તારની માલિપા જુઓ, અમરેલી તાલુકાનું એક ગામ છે, ત્યાં ત્રણ કરોડ મંજૂર થયેલા છે અને અહીંયા કણે આઠ કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મંજૂર થયા છે. પણ આજની તારીખમાં એ ત્રણ કરોડ રૂપિયા હજી પૂરા ત્યાં કણે વાપર્યા નથી અને આજની તારીખમાં હજી પડી જાય અને જે દિવાલ પડી ગઈ છે એનું કામ જે કામકાજ ચાલુ છે અને એ ઓછી ગુણવત્તાવાળું અને હલકું નબળું કામ આજની તારીખમાં થઈ રહ્યું છે.
અસરભાઈ, જે રમતવીરો છે એની ના સેફટી શું?
આજે અંગડી કાર્ડ જુઓ, આ ગુજરાતની માલિપા જેટલા જેટલા તમે કાંડ જુઓ એ બધાના કામકાજ નબળા થયા છે. આજની તારીખમાં જો અહીંયા કણે આવડું ઉદઘાટન થયું છે અને રમત વિરોધ જે કઈ રમત ગમતનું જે મેદાન થયા છે ત્યાં કણે કોઈની જાનહાની થાય છે અને સો ટકા થવાની છે એવડી પૂરી તપાસ નહીં કરે અને ત્યાં કણે બાંધકામ જે રહ્યું એ નબળું એકદમ ગુણવત્તાવાળું છે.
અને અત્યારે હવે તમારી રણનીતિ શું છે આગળ?
અમારી રણનીતિ એવડી છે, આજની તારીખમાં અમે જે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે, સરકારમાં મોકલાવ્યું છે અને એનું તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી નહીં કરે એટલે અમે ગાંધી સિદ્ધિયા માર્ગ માથે ઉપવાસ માથે આંદોલનમાં કરીશું.
મારું નામ રણજીતભાઈ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ.
રણજીતભાઈ, આજે કંઈક પ્રાંત કચેરી આવેદન પત્ર દીધું છે, શું છે?
જસદણની અંદર જે સ્પોર્ટ્સ સંકુલ હમણાં જ મુખ્યમંત્રી શ્રી દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયેલું છે, એ ઉદ્ઘાટન થયાના પંદર દિવસ બાદ જ તરત જ તેમાં નબળી કામગીરીના હિસાબે દિવાલ તૂટી પડી છે. અંદર જે કાંઈ બાંધકામ થયું છે એ તદ્દન નબળી કક્ષાનું થયું છે. તો અમે કલેક્ટર સાહેબને આવેદન આપી અને એવું કીધું છે કે આની તટસ્થ તપાસ થાય એના માટે અમે આવેદન આપેલું છે.
આ તટસ્થ તપાસ નહીં થાય અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો?
તટસ્થ તપાસ નહીં થાય તો અમે સ્થાનિક ધારાસભ્યશ્રી જે મિનિસ્ટર છે એમને પણ અમે આવેદન આપશું કે સાહેબ, આપે આ મંજૂર કરાવ્યું છે, આપ બીજી જગ્યાએ ઉદ્ઘાટન કરો છો, આપણા વિસ્તારમાં તો આપ જુઓ નાના નાના ભૂલકાઓ આનો ભોગ ન બની જાય ત્યાં સુધી આપ બીજી જગ્યાએ આપણા વિસ્તારમાં આપ થોડુંક ધ્યાન આપો, એ હું માનનીય મિનિસ્ટરનું પણ ધ્યાન દોરું છું આપ મીડિયા માધ્યમથી.
અને આપણા યોગ્ય કાર્યવાહી હવે કદાચ લો તો આગળની તમારી રણનીતિ શું?
આગામી દિવસોમાં જો સરકારશ્રી તરફથી યોગ્ય કોઈ ખાતરી નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ ઉપર ત્યાં બેસશું.